આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે રાખે ચેલેન્જ. તો શેનો ચેલેન્જ? એલા તું કે
શેનો ચેલેન્જ? ચેલેન્જ છે સોડાનો. કઈ સોડા? થમ્સઅપ સોડા.
તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, આગળ શું થશે એ તમને જોવા મળશે. તો ચાલો ચેલેન્જ કરીએ સ્ટાર્ટ. મિત્રો, તો આજે અમારે કરવાનું છે સોડાનો ચેલેન્જ. તો આ રહી સોડા.
સોડા.
થોડા
તો આજે અમારે એવું છે કે 2 મિનિટનો આપણે કાઉન્ટડાઉન મેકશું. 2 મિનિટના કાઉન્ટડાઉનમાં જેટલી સોડા જેનાથી પીવાય એ પીશે, બરોબર?
હા,
ને જે વધારે સોડા પી જાય એને 500 રૂપિયાનું ઇનામ છે. 500 રૂપિયા મેકજો કાકા, 500 રૂપિયા મેકજો પહેલાં.
ચાલો મેં કીધી 500 રૂપિયા.
હવે 500 રૂપિયા મેકે પછી અમારે કરવાનું છે જે છેલ્લે વધે, જે ઓછી સોડા પી કે એના માટે પણ સજા છે. સજા શું છે હું તમને દેખાડું. જે છેલ્લે વધે એને અમારે ખવડાવવાનું છે કાંદા, બરોબર?
કાંદા.
ડુંગળી ખવડાવવાની છે. ને જે પહેલો નંબર આવે, જેમ કે અમારે જે વધારે સોડા પી જાય 2 મિનિટની અંદર, એને આ 500 રૂપિયા દેવાના છે. 500 રૂપિયા એના માટે ઇનામ છે.
पैसा ही पैसा होगा।
પછી વસાડે આવે એના માટે કાંઈ પણ નહીં. કોણ જાય?
પેલા વાળો હું લઈશ.
હું લઈશ પેલો વારો.
તમે લેવો,
હા, એટલે હું લઈશ પેલો વારો.
પેલા નહીં, પેલા હું લઈશ.
તમારે લેવો છે?
હા, મારે લેવાનો છે.
તો ભાઈ અમારે દિનેશભાઈ પેલો વારો લે છે, બરોબર? કે 2 મિનિટનો કાઉન્ટડાઉન શરૂ કરી ને જોઈ કે એ વધારે પી જાય છે સોડા કે નહીં, બરોબર? તો હાલો તમે તૈયાર છો?
હા, હાલો, ટાઈમ ચાલુ કરી દો.
હાલો હાલો, તો તમે હાથમાં સોડાનો ગ્લાસ પકડી લો.
હાલો, પકડી લીધો. હાલો
તો હાલો, તમારો 1 2 3 શરૂ.
3.
તમારો 2 મિનિટનો કાઉન્ટડાઉન શરૂ થઈ ગયો. તમે જલ્દીથી સોડા પી જાઓ. અમારે 5 સેકન્ડ થઈ ગઈ છે. જેટલી પીવાય એટલી પી શકો તમે. પીતે રાખો. હાલો
હાલો,
હાલો, બીજી સોડા જાય છે. આ રહ્યો પહેલો ગ્લાસ. બીજી સોડા જાય છે. 18 સેકન્ડ જ છે. કેટલી પીશો તમે સોડા? લાવો સોડા.
આ બીજી સોડા.
આ રહ્યો બીજો ગ્લાસ.
27 સેકન્ડ થઈ ગયું છે. કેમ છું
હવે તો ફૂલ થઈ ગયો.
તમે? નો હાલો સોડા પીવામાં. કેટલી પીવાની?
બે બે પીવાની.
બે પીવાની છે સોડા. સરી, 2 ગ્લાસ.
હા,
આખો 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 હાલો, સેકન્ડ જાય છે આખો.
હાલો હાલો, હજી 43 સેકન્ડ જ છે. તમને હું દેખાડી દઉં.
હા, દેખાડો દેખો, બતાવો.
હજી 43 સેકન્ડ છે, જોઈ શકો તમે અહીંયા. એટલે 1 મિનિટ પૂરી થવા આવી છે આપણી. હવે 3 ગ્લાસ.
3 ગ્લાસ, ત્રીજો ગ્લાસ.
હાલો, 3 ગ્લાસ.
હાલો હાલો, કેટલી પીવો તમે? હજી 3 જ પીધા. હાલો પીવો ફટાફટ. કેમ છું?
હાલો, 1 મિનિટ ને 1 મિનિટ 10 સેકન્ડ.
1 મિનિટ 10. હા, અમારે ત્રીજી
હાલો હાલો, પણ લે પી.
હવે નહીં પીવે. આ મારી પાંચમી સોડા છે,
પાંચમી સોડા છે આ.
5 સોડા છે.
હા,
પાંચમી સોડા છે.
ક્યાં?
4 સોડા પી ગયો.
4 પી ગયા છે ને આ પાંચમી છે, પાંચમો ગ્લાસ છે આ.
પાંચમો ગ્લાસ છે.
ઓહો, આ 4 પી ગયા સોડા.
તો હવે ટાઈમ મારો થઈ ગયો છે.
હાલો ભાઈ, પાંચ પૂરી. હાલો, છઠ્ઠી ઉપાડો.
ટાઈમ હજી થોડાક છે, વાર
હાલો, હજી વાર છે, વાર છે, ઉપાડો.
હાલો, વાર ચાલો.
છે હજી તો.
1 મિનિટ 43 સેકન્ડ.
હા, ટાઈમ બતાવી બધું.
હાલો, આ પૂરી.
હાલો, પૂરી.
લાવો.
હાલો, એક ઉપાડો એ.
હાલો, હજી 5 છે. હાલો હાલો, ઉપાડો.
હાલો હાલો,
હાલો, આ છઠ્ઠી સોડા છે આપણી.
છઠ્ઠી ચોર. હાલો,
હાલો ભાઈ, 1 156, 1 57, 58, 59, 60, બસ
બસ, હવે નહીં પીવાય, હવે પૂરો.
બે
હાલો,
પૂરું.
પૂરો.
2 મિનિટનો ટાઈમ આઉટ પૂરો.
ટાઈમ પૂરો પૂરો.
જોઈ ગયો તમે કે બે મિનિટ થઈ જશે પૂરેપૂરી.
પાંચ સોડા પીધી છે આપણે પૂરેપૂરી.
આપણે 5 સોડા પૂરેપૂરી ને આપણે એટલો ગ્લાસ છે, અધૂરો એક છે, બરોબર?
હા, અધૂરો એક છે.
આ એક અધૂરો ગ્લાસ છે અને આ 5 સોડા પૂરી.
પાંચ સોડા પૂરી થઈ ગઈ છે, અલગ રાખશું.
તો આને અલગ રાખશું અત્યાર માટે, પછી જોઈએ આનું. હાલો
હાલો, હવે કોનો વારો છે ભાઈ?
હવે તો હું વારો લઈશ ને ભાઈ.
હાલો હાલો, તમે ઉપાડો. હાલો, તમારો
હાલો, હવે મારા કાકાનો
ટાઈમ આઉટ મેકો,
હવે શરૂ કરી.
વારો છે.
ટાઈમ આઉટ મેકો.
તમને ભૂલાઈ ન જાય, ખબર ને? હારવા વાળાને શું ખાવાનું છે?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ડુંગળી ખાવાની છે હારવા
ડુંગળી
ડુંગળી ખાવાની
વાળાને.
ખાવાની છે.
છે. પહેલા નંબર વાળાને
હા, એમ
500 રૂપિયા ઇનામ લેવાનું છે મારે હજી.
500 રૂપિયા ઇનામ.
500 રૂપિયા ઇનામ તો હું જ લઈશ. હું વાત કરો તમે?
અરે, 500 રૂપિયા ઇનામ તો હું જ લઈશ.
હાલો તો જોઈ લઈએ. હાલો
હા,
હાલો,
હાલો, તો કાઉન્ટ ડાઉન શરૂ થવાનું છે આપણે. 1 2
2
હાલો,
3 સ્ટાર્ટ.
3. હાલો, પેલી સોડા ભાઈ.
અમારી પેલી સોડા છે, બરોબર?
હાલો, પહેલી સોડા જાય છે. પહેલી સોડા થાય તમારી પૂરી કે નક્કી જી?
હજી નથી થઈ ભાઈ, ચાલુ છે હજી.
થઈ જાય, થઈ જાય પૂરી. હાલો હાલો હાલો, 12 સેકન્ડમાં એક,
હાલો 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 હાલો,
પેલો ગ્લાસ આપણો, બીજો ગ્લાસ,
12 સેકન્ડમાં એક ગ્લાસ.
બીજો ગ્લાસ ચાલુ છે.
કેમ છું?
કેમ થયું? પેટ ફૂલ થઈ ગયું.
હાલો પેલા, હાલો ભાઈ, ગ્લાસ પકડે રાખો. હાલો
હાલો ભાઈ, આ એક જ પીધી છે. હાલો, આ બીજી સોડા.
આ બીજો ગ્લાસ,
હાલો ભાઈ, બીજો ગ્લાસ, 2 ગ્લાસ પૂરો છો અને 32 સેકન્ડ થઈ ગઈ છે, બરોબર? અહીંથી નહીં દેખાતું હોય.
આ ત્રીજો ગ્લાસ આપણો,
32 સેકન્ડ થઈ ગઈ.
હાલો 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 હાલો, 42 થઈ ગઈ.
હાલો, 42 સેકન્ડ થઈ ગઈ. તમારી 1 મિનિટ પૂરી થવા આવી છે. જલ્દી જલ્દી રાખો, હજી 2 જ ગ્લાસ પીધા તમે.
હાલો હાલો,
આ
હાલો, 3 ગ્લાસ.
ગ્લાસ.
ત્રીજો ખાલી ગ્લાસ,
હાલો, 1 મિનિટ પૂરી થવા થવા આવી છે.
આ ચોથો ગ્લાસ,
હાલો, 1 મિનિટ તમારી પૂરી.
એક મિનિટ,
ઉતાવળ રાખો પીવામાં,
પીવો એમ પી દો.
જલ્દી જલ્દી.
જલ્દી જલ્દી. હાલો હાલો હાલો.
જીતવું હોય તો ફટાફટ પીધે રાખો. 1 મિનિટ 10 સેકન્ડ.
હા, ચાર
હાલો, પીવાય જાય, હજી 2 ગ્લાસ પીવાય જાય.
આ પાંચ,
ચાર પી ગયા છે ભાઈ હો, ચાર પી ગયા, ચાર.
હાલો, 5 મિનિટ આવી છે. 1 મિનિટ 21 સેકન્ડ તમે જોયું કો અહીંયા.
હા,
આ પાંચમો ગ્લાસ પૂરો.
હાલો,
પાંચમો ગ્લાસ પૂરો થઈ ગયો છે.
5 1 ને 30 સેકન્ડ. હાલો હાલો, પીધે રાખો, પીધે રાખો.
તો
તમ તારે ગ્લાસ ઘટશે તો તમ તારે અહીં પડી છે આખો સોડાનો બોટલ હજી. 1 40, 1 41, 1 42, 1 43.
હાલો રાખો ઉતાવળ પીવામાં. કેમ છો પીવામાં?
આ છઠ્ઠો ગ્લાસ,
છઠ્ઠો ગ્લાસ પૂરો.
વાહ ભાઈ વાહ, ગુડ ગુડ. હાલો તમારી 5 સેકન્ડ. હવે પીધે રાખો ને, તારે 2 સેકન્ડ બાકી છે.
આ સાતમો ગ્લાસ.
પૂરું, બસ 2 મિનિટ પૂરી તમારી.
પૂરું ભાઈ.
ઉભા રહી જાઓ ભાઈ, 2 મિનિટ પૂરી થઈ ગઈ.
મિનિટ પૂરી. હાલો, 6 ગ્લાસ પીધા છે.
જોઈ કે તમે 2 મિનિટ પૂરી થઈ ગઈ છે.
જો બતાવો, 6 ગ્લાસ આપણે જોવાનું.
જો બા છ ગ્લાસ પીધા, છ ગ્લાસ, છ પૂરા.
6 ગ્લાસમાં હજી તમારી સોડા રહ્યા અહીં. જો અહીંયા આ બાજુ સોડા છે તમારી.
આમ આવી ગયું પછી ને એ છ ને હાથમાં લીધો,
તો કેટલી પીધી તમે? આ 6 ગ્લાસ પીધા છે, બરોબર? દેખાડો તો ભાઈ ગ્લાસ દેખાડો.
6 ગ્લાસ, જો આ 3 છે, 3 ગ્લાસ.
આ 3, બરોબર? આ પહેલો, આ બીજો, આ ત્રીજો, આ 3 ની 3 ને 6 ને આ થોડીક અધૂરી.
હા, 3 ગ્લાસ. એ થોડીક અધૂરી છે.
હવે આપણે આ અધૂરી જોઈએ કે બરોબર, આ પીધી ન કહેવાય એટલે આને આમાં નાખી દઈએ આવી રીતે આમ. ને હવે આપણી પાસે કેટલા ગ્લાસ છે? 1 2 3 4 5. તો થોડાક ગ્લાસ આપણે ભરી લઈએ, બરોબર?
5 થઈ જાય.
પછી મળીએ.
પ્રકાશનો વારો છે તો ટાઈમ એલાઉડ થાય છે. 1 2 3 ચાલો.
થ્રી. હાલો ભાઈ, પેલો ગ્લાસ, પેલો ગ્લાસ.
હાલો, પેલો ગ્લાસ ચાલુ છે.
હાલો ભાઈ,
હાલો,
એટલે પકડે રાખો, પકડે રાખો,
હાલો પેલો ગ્લાસ પૂરો.
હજી 8 જ સેકન્ડ થઈ છે. એક ગ્લાસ પી ગયો છે પ્રકાશ. હાલો હાલો હાલો, 15 સેકન્ડ થઈ ગઈ છે.
હાલો બીજો ગ્લાસ,
બીજો પી ગયો છે,
ખાલી તમે પકડે રાખો, બીજું કઈ બોલો.
બે ગ્લાસ પીધા ભાઈ.
2 ગ્લાસ પી ગયો છે. હાલો હાલો હાલો, હજી તો થઈ છે 25 સેકન્ડ. હજી તો
ત્રણ
હાલો આ
જો હજી 30 સેકન્ડ જ થઈ છે.
ગ્લાસ,
તમને બતાવી દઉં. જો 3 ગ્લાસ પીવાઈ ગયા છે. હજી તો થઈ છે 4
ચાર ગ્લાસ.
કેટલી છે?
ગ્લાસ થઈ, 40 સેકન્ડ જ થઈ છે હજી તો.
કેટલી? હવે આગળ ખમા ખમા તમ તારે આયો હાર છે
હાલો હાલો
ખમો ખમો.
લાત.
હાલો હાલો હાલો, હાલો હાલો
હાલો, 47, 48.
હાલો 44.
હાલો હાલો, 52 થઈ ગઈ છે. 52. બે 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 ગ્લાસ એક હારે પીવે છે. હાલો, 1 મિનિટ થઈ ગઈ છે.
હાલો પ્રકાશ લેજે ભાઈ.
1 મિનિટ જોઈ લો, તમે જોઈ શકો છો.
હાલો પાંચ ગ્લાસ પૂરા.
1 મિનિટ ને 5 સેકન્ડ થઈ ગઈ છે.
હાલો છ ગ્લાસ, છ ગ્લાસ, છ પૂરા.
જોઈ લો, 6 ગ્લાસ પૂરા થઈ ગયા.
હાલો છ પૂરા. હાલો સાતમો ગ્લાસ.
2 મિનિટ.
હજી તો 1 મિનિટ ને 14-15 સેકન્ડ જ થઈ છે.
હાલો ભાઈ, 1 મિનિટ ને 20 સેકન્ડ થઈ છે.
તો હજી તો 6 ગ્લાસ તો પી ગયો.
તમે કેટલા પીધા?
એને 6 જ પીધા હતા.
6 ને અડધો.
હા,
આખો પીવાનો રે ને મારે ખાલી
હા હાલો ઉપાડો.
તારે આખો પીવાનો રહે.
500 રૂપિયા પછી મારા ને.
500 તારા 500.
હા 500 રૂપિયા ઇનામ.
કેટલી છે? કેટલી છે?
હજી તો 1:30 જ છે, 1.5 મિનિટ થઈ ગઈ છે. હાલો હાલો, હજી તો વાર છે.
હાલો સાત પૂરા.
બસ હવે જીતી ગયો.
7 પૂરા,
હવે શું છે?
હાલો સાત પૂરા.
હવે જીતી ગયો.
હાલો 500 રૂપિયા ઇનામ લેવાનું છે અમારે હજી.
હા એમ.
500 દેવાના છે, 500 રોકડા હો.
Thanks.
આ પૂરા 500 આપવાના છે ઇનામ. જો 1 2 3 ને 2 5, પૂરા પ્રકાશને 500 રૂપિયા ઇનામ મળશે.
હાથ છોડા પીધી તો મળવા જોઈએ ને 500 રૂપિયા.
મેં તો 5 જ પીધી હતી, મારે ખાવાની.
હા, ડુંગળી લાવો, પેલા 500 રૂપિયા લાવો મારા. હાલો હાલો, સન્માન સાથે મને 500 રૂપિયા આપી દો.
હાલો ભાઈ, પૂરા પ્રકાશને 500.
હાલો બે ભાઈ,
હાલો ભાઈ, સન્માન સાથે 500 રૂપિયા. હાલો ભાઈ, ઊભો થા.
હાલો ભાઈ લાવો.
હાલો ભાઈ, હાલો
500 રૂપિયા પૂરા ઇનામ.
500 રૂપિયા પૂરા.
તાળી પડો, તાળી પડો.
હાલો, મળી ગયા 500 રૂપિયા આપણને.
હાલો, હવે આપણો વારો છે ડુંગળી ખાવાનો.
હવે આપણે દિનેશભાઈ ખાય ડુંગળી, કારણ કે એને કેટલી પીધી તમે? 5 ને અડધી, એને 5 ને થોડીક પીધી.
મેં તો 5 ને થોડીક જ પીધી.
આ ભાઈ મારા કાકાએ 6 ને થોડીક પીધી ને મેં પૂરી હાથ પીધી. તો હવે ડુંગળી ખાય મારા દિનેશભાઈ ને ખુદ જ પડે છે. તો કેટલા ખુશ છે કે મારે ડુંગળી ખાવા મળી મને.
ડુંગળી ખાવાની જો
એ અગાઉ અગાઉ જોઈ લો. હાય
અડધી ખવાઈ ગયો ડુંગળી.
અડધી બાકી છે ભાઈ, ખાવાની છે.
હાલો, ઉપાડી નાખો, ઉપાડી નાખો.
લો
હાલો, કડિયા હોટી, મૂળિયા હોટી.
મૂળિયા નો ખવાય,
હાલો, મૂળી મૂળી બધું ખાઈ જવાનું છે, મેકવાનું ને ખાય.
બહુ મીઠી છે.
હે
મીઠી છે, વાહ વાહ, પહેલી વાર જોયું મીઠી છે એમ.
હા, ગળી ગળી લાગે.
હાલો પૂરી પૂરી.
પૂરી પૂરી ખવાઈ ગઈ, ખવાઈ ગઈ.
હાલો ભાઈ,
ડુંગળી આખી આખી ખવાઈ ગઈ.
હજી સાવા સાવા એ સાવાનું બાકી છે હજી. ભાઈ આપણે 2 ગ્લાસ રહ્યા છે બરોબર. હવે આ 2 ગ્લાસ હવે હાલ્યો ભાઈ, મેગી જતા ને.
બેન આપી દો.
કેમેરામેન ને આપી દો.
હા ભાઈ, મેગી જો.
હાલો, રેડી.
હા તો મોઢું દેખાડજો ભાઈ, મોઢું દેખાડજો.
ખબર છે.
જાઓ નજીકમાં જાઓ.
આમ આમ ખાલી મોઢું ખાલી દેખાડજો. ખાઈ જાય આખી આખી ડુંગળી.
હા હાલો, ખવાઈ ગઈ.
હાલો ભાઈ, આખી ખવાઈ ગઈ છે ડુંગળી. તો આ તો આપણે સોડાનો ચેલેન્જ, તો એમાં હું જીત્યો છું 500 રૂપિયા ને આ ભાઈ ખાધી હતી ડુંગળી. તો હવે આપણે વિડીયો કરીશું પૂરો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો ને કમેન્ટ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. જય હિન્દ, જય
જય
જય હિન્દ, જય ભારત.
ભારત.
ભારત.